રમતા આ પાવર હો.
એ લે શું
એ લે એ. એ
હવે નહીં અમુક કામ કરતા હમણાં.
એ આયો આયો લે, આયો લે.
એ રમતા, આપણે 25 લાખ નું ઘર તો બનાવે પણ આપણે કોઈ ભજન રાખવા
હમ. રાશી દે.
એનું સારું કામ કરવાનું.
ઓવે, હારા કોમમાં ભજન રાખવો પડે.
પણ ભગત જબ્બર બોલાવે. હા, આપણે યાર મસ્તી કરે એવા ભગત નહીં બોલાવે.
ઓવે ઓવે.
આજે ખાલી ઘરનું કામકાજ ખાલી ચાલે ને વાત જ કરી.
યાર, તમે ફસાઈ રહ્યા, કાઢો હવે.
લા ને ખરી જાજો આખો રે
એ
હલવો ના લે પાવડે.
લે, ના થઈ જાય કોક લે.
લે જો લે, હું તો માસ્ટર હતો.
હા, જો આ તો મેં કીધું એટલે ને.
હું કરતા કડિયા કામ તો બહુ મજામાં કરતો, પણ આ થોડા દાડા ખાલી બહાર ફરવા જાય ને તાણ ભૂલી ગયો હતો કા.
હવે મને ખબર છે. હવે આપણે બે અંગાત જ રેલા આખી જિંદગી, મને ખબર છે.
ખબર નહીં, આપણે જો તોડીને આવે ને પાછું અમુક કરવાના છે.
હવે યાર, આપણે યાર માસ્ટર પ્લાસ્ટર કરી.
અને આપણે જો તોડીને આવે ને અમુક કરવાના છે, તને ખબર.
ઓવે પા.
હા હેડે, ભજન રાખવા તો પછી વાળા કઈ આલી આવીએ.
ઓવે હેડો.
હારા હારા ભક્તો બોલાવે, પેલી કેરી મંડળી ને એને બોલાવે.
ઓવે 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 હેડો.
મારા તમને બધાને સારું લાગે. હાર હેડ જઈએ બોલ ને. એટલે પેલા ગફુરજી મંડળી વાળા ને એ ઘેર જવા દે.
ઓવે હેડીએ તો દે.
એટલે ફોટોજી જાય નાખો.
આ પૈસા ભગવાન
હા રમતા
શું કરો લે?
આવું કરતા હતા.
આ શું કરો?
આ દુકાન મારી ચોપલું ચોક ઊભું કરીને જતું રહ્યું મારું બેટું. હારું ચોપલું ઉખાડીને ચોક મેલી આવવું પડશે કે
લાવો સોના.
દેડકી રમવા લાવજો હેડ.
ભલે ઉપડાવજો.
એટલે આ તો
આ તો મને લાગે ઉપર છે ને પાવડું લાવવું પડશે.
ઓવે લે.
અરે રમકડા તો તમે રમો છો?
ના ના, આ તો ઉપાડવા લાવે તો પણ ઉપડી જ નહીં. હા એવું.
જેસીબી લાવજો, ભાઈ નાખું લાગે તમે.
ઓવે જેસીબી ભાઈ ગયું કોણ ટાયર ને છે.
તો આપણે લે
સરબંધ ચલા જેવું છે.
અરે દુકાન મારે ઊભું કરીને જતું રહ્યું હારું
વાત અલગ.
અને અમારા ભજન છે ને એ રાતે તે આવજો, તમે ભૂલતા નહીં આવવાનું.
જીપ વાળો આવ્યું. હા હા, ભજન રાખે છે એમ.
ઓવે ઓવે પા.
અને બે ત્રણ ભજન પાકા કરીને લાવજો પા, તમારે બોલવાના છે.
હા હા, ભજનમાં તો આપણે શુદ્ધ ગુજરાતી ગયા એમ. સારું તારે આવી જાઓ.
હા તો અમે જઈએ. હા અમે જઈએ હો. અને ભાઈ કાલ મિલતા આવજો ડોક્યુમેન્ટ.
લે એ શું આવે લે ઓય?
લે વાળ ઉરો પડે, કૂતરું હોય પડ્યું.
એ તને ભજન બધા આવડે?
હા, ભજન હંધાઈ આવડી.
અરે આ ચોથ આવડતા હશે ખબર હે? પેલા આપણે કેદાર ગયા તા, પેલા તો પેથાન તો હાચું તે તને કેવા પેલા મારા તા ખાહડે ખાહડે તને મારા ને મને ભેગા ભેગો લઈ લીધો તો લ્યા.
હા.
પણ રાઈ હુંહરું તોડવું પડ્યું તું ને, હડકાયા બાવળા કોટાલા પગ હુંહરા પે આવી ગયા ત્યાં.
મારું હજુ દુખાય રોય કર.
તો મને તાન દુખાય જ છે, પણ આ તો ભજનમાં જવું પડે. પણ એ પાછું ભજનમાં જવું પડે, પણ મજા આવે કેવી વળી.
આ જો આ જો. ગોટા ખાવાને મળી મજા જાય.
હા હા, ગોટા ખા જબર મજા આવે. તમે ડીશ લઈને તોડ્યો તો શું
આ ફેરે તો હું 10 દિવસ થઈ જવાનો છું.
શું દર ડીશ? પેલો તો રમતો ને પેતો એ યાર નીસ ઉડી ગયા. એ હારા ખતરનાક માણસ એટલે એમ તો લઈને ના તો ને કીરા તો પોઠા સોળી છે જીતા આપણે દવાખાનામાં હોસ્પિટલમાં પડ્યા હશે લે.
હવે આ
આપણે આ વગાડી ખો સોના મોના.
રાતે તૈયારી કરવાની ભાઈ ફૂલ હો. એને એવું લાગુ ના જોઈએ ને ફારાઈ જતો જાય ને એ ખતરનાક થી મોણા પાઈ જાય.
લે પડતો જાય ને, તંબુરું, આ તો તંબુરું.
આમ પણ વગાડીને કાઢતું જબ્બર વગાડવાના. એ વાત ઈરા તો આપણે તો ગમે એવો ભજન ગાયા જા જા ને એને શું ખબર પડે ઈરા તો
આ જો કના.
એ નહીં ગમે એવા ગાયા જ જા ને.
લે ગફુલજી શું કરો લે?
આ નહીં તૈયારી કરવા લે.
આવું હે.
અને આવું હે તમારે ઢોલક આવે?
હા હા, શીખરા
આ તો મોટા મોટા લાવશે હજુ તો આ તો નેનો છે.
ઓવે
હા
હવે આ ધોધના મોટા લેવા આવે છે.
તબલા વગાડવાનું.
હવે અમારી પ્રગતિ છે ને એટલે અમારે હવે થોડું
બે ઘેર નહીં અને ઘેર કોઈ હગર તો નહીં જોન તો રઢણતા ભગત બને
એટલે ટટનતા નહીં, આ તો અમારા ઘેર અવાજ થાય ને બધા અવાજ કરીને એટલે અમને મજા ના આવે એમ.
ઓવે ઓવે
છોકરી નો હે પડતો બીજું કોઈ. હા
તો કરે ને નહીં પડતો કે
હા,
અમે તો મને
અમે પેલું અમાર ઘર
અમે 50 લાખ નું ઘર 50 લાખ નું ઘર બનાવે ને ત્યાં ભજન નાખે ને તે આ બંધ ભૂલતા નહીં.
શું કામ હતું? હો હા હા આવી જા
તમે આવજો બા.
અરે આ બધું હમું તૈયાર કરી લાગજો.
બધી સગવડ તો કરી દીધી ને બધી કમ્પ્લીટ.
ઓવે
હા ચા નાસ્તો
પ્રોગ્રામ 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 પ્રોગ્રામ.
પેલા બે
હા બધું.
હા પ્રોગ્રામ તમે ગોટા મળી જાય, ચિંતા ના કરો.
ઓવે લે ગોટા ખાવા નહીં આવતા અમે.
આ તમને અમે ઘેર ખાવા હાલતા ગોટા ખાઈને જતા રહેજો.
ઓવે ઓવે અમે આવી દઈએ તમે તાર.
લે આ પ્રોગ્રામ પ્રોગ્રામ અમારે મોટી લે ઓળખાણ મોટી છે, પૂછી જો
હા, મને ખબર હે, મોટી બહુ ઓળખાણ છે.
અમને ખબર તમારું ઓળખાણ જબ્બર હે.
એમ નહીં અમન જાને.
અમે કે દિલ્હી સુધી ઓળખી બધાય.
હા અમાર નોમ પડે ને એટલે પણ વાત છે.
અમે ખબર છે તો પેલા તોડતા હતા, અમને ખબર પેલું પોલીસ વાળો હવે પડે તો
ઓવે ઓવે ઓલું અને તમે તો લે હે
મને શી ખબર?
ખબર નહીં હવે કોઈ વધારે કેવું નહીં વધારે ના કેતો.
અમે તમે જાણો તમે ભગત જોરદાર છો.
ઓવે ઓવે
હા આરું આરું કોઈ
હા તમે આવી જાજો, અમે બધા તૈયારી કરી તમે ભગત તો જબ્બર અમે દેશી કલાક દેશી આપણે નહીં ઓળખતા પેલા પોલીસ વાળા એક દાડો હવે પડી જાડે ચેવા તોડતા હતા.
તું પૂરી બા લે ઓવે હવે લાઇટ બિલ વાળા છેડા કાપવા આયા હતા ને ખબર એવડે હું તોડી.
નેટ નેટ કે પગમ પડતો એટલે પેલું પગમ પડતું હતું પેલું ગફુરજી તો પગમ પડ.
ઓવે ઓવે લે
એટલે આપણે ભજન તૈયાર કર્યો ને એના તો પેલી વખત ખબર આપણે ભજન રાખ્યા ત્યારે ગોટા બદલે લડ્યા હતા.
એટલે ઓવે લે ઓલો તો બે ડીશ લઈને દોડી ઉડ્યો તો.
તો ગફુરજી તો એટલે હા હા કેફી ખાઈને જ નહીં હતા, લુખવાડ થોડું કરી લે આમ ચૂંટા વાળી કરી.
ઓવે લે
અને એટલે તો ગોટા ને રાખવા શું કરી ગયા? હા એટલે તો આપણે નાસ્તો રાખવો જ નહીં.
એ ખવરાય બધા જવા દેવું હે.
શું શું કરી મારું હેડ આ તૈયારી કરો કે
ઓવે હેડતાલ તૈયાર.
બધું તૈયાર થઈ ગયું. હવે તો ચાલ આવી ગયું ઉપરમાં ચેક દે રેડી છે. થઈ જતા નહીં મંજીરા પેલું ગાડી બરોબર કોઈ મને ના રેડી છે.
આ કમ્પ્લીટ છે. હા,
હવે મંજીરા તો
એ આ તો ઘણું વાગે લે.
ઓલા પપ્પા આપણે લઈ જાય ને તૈયારી થઈ ગઈ. હવે આવતા નથી બધા.
લે હે હા તો જો કણ વાની શું લે ઉલ્લુ બનાવવા બોલાય તો શું લે
એ તો જશે ઘેર પાછા.
બોલો.
લા એ તમે કેમ ઊંડું બનાવે એવું કરો છો? અમાર તો બહાર ભજન હજી આવે.
આ
અંદર રાખે એમ?
અંદર ને હશે લે બધે.
આજે છે વગાડેલો ભેતો ભગત અંદર હતા.
થોડા બેસવા દે લે.
તો સ્ટાર્ટ કરતા.
તો તમે બે હો કાળ પકડી ગઈ તમે બે.
હા, તો પેલા ભગત તો આવા જ આજે સ્ટાર્ટ કરશે.
હે હારું તો આઈ ગયા હેડો.
પેલા પેલો ભગત આવે એટલે રાખ.
હા હેડો તાર એને પાઈ દે બધા પાણી પાઈ દે.
મોડું થઈ ગયું, ભક્તો આઈને બેઠા છે.
લે પેતો ભગત તો આયા કે આ પેલા ભગત આવો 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 શાંતિ શાંતિ.
આવો.
રામ રામ.
અમે લા ગાવા આવતા તા કોણ ગામ કેમ બંધ કરી દીધું તમે?
હા, આયા વળી પણ થોડું મોડું થઈ ગયું, કોણ રોદડા ઉડે તે ઉડ્યો તો.
હા એવું છે એમ ભજનમાં નહીં આવતા
હોવે. હમણાં તો એવું જ કઈ કોઈ ખેતરનું કામ આવે છે ને રાતે ખેતરમાં ઊંઘવા જવું પડે, રોદડા મારા હારા ઉડી છે.
એવું એવું છે.
નકે તો આવતો આમ ભક્ત મંડળીમાં આપણે કયો એવું રાખતા હોય.
હમ
હવે તો રોજ આવીશ કોણ.
આવ અમે આ બે જાઓ કોણ એવું હવે તો પેલા તો આના આવતો પણ હમણાંથી આવે એ.
એવું હે? હા હા, હારું હારું. ના ના, હા. પંકજ કઈ ગયા?
લે પાણી
લે આ
ઓહ, કોણ લાગ્યા હે?
લો પાણી.
જય ગુરુ મહારાજ.
અલ્યા આવો જય ગુરુ મહારાજ. પાણી પકડી લેતો એમાં એકદમ એકદમ કમ્પ્લીટ પછી.
ચાલુ કરો તા ભજન.
ચલો.
બોલો પૂંછડાળી માત કી.
જય બોલો મચ્છર મહારાજની જય.
એ સ્ટાર્ટ કર લ્યા.
એ ભજન ગાવા આવ્યો તું લે.
એ સ્ટાર્ટ કર. 5 25 જંગડામો તારો હીરો કુમારો બાજરીમાં.
વાહ.
5 25 જગડામો મારો હીરો કુમારો બાજરીમાં.
પટી ગયું. ભીખાજી ગીત ભજન આવે.
હારો કોઈનું ઉડે ને કોને રાજી થાય, વિશ્વાસ થોડો કરીએ. દુનિયા દગાબાજી રે, વિશ્વાસ થોડો કરીએ.
માં કી
બીજું કઈ
ગયેલો ગયેલો.
હા
કે
હા, ભજન જ ગાઉં છું. હા, ગુરુ એકી દાદી જારે, વાડી વાડી દાદી જારે.
વાહ વાહ.
ગફુરજી ગયા
ગોટા ખાવાના ધોકા થઈને આયા.
મારી વાણીને અલ્પવિરામ આપું છું. હવે આવી જાઓ તમે.
હે મારે એડા ભૂંડરા થઈ હું જઉં.
હા, જોતા.
જાવ હવે, જાવ રે. હા, જો.
બોલો પૂંછડાવાળા માતાની,
જય.
બોલો મચ્છરદાયાની.
જય.
એ રશિયો રૂપાળો સંગરે લિયો, ગોટા ખાધા વગર જાવું ગમતું નહીં. એ રમતાજી ભમતાજી ગોટાની લાવો ડીશ રે, મને બહુ ભૂખ લાગી. એ અમાર ગોટા ખાવાની પરંપરા ચાલુ રાખો, ગોટા ખાવા વગર જાવું ગમતું નહીં.
એ ભૂંગળ એ વહીન તો કે લા રમતાની કેવી ભૂખ લાગી હોય.
લાગે જ ને ભૂખ, ચમ ના લાગે?
એમ થોડી લાગી.
હા, ચી ભૂખ એમ ચી ભૂખ.
ઈ તો 12 વાગે ગોટા આવવાનો.
હારું.
હા, અત્યારે ખાવાનું ગોટા જોગી.
હારું, 12 વાગે 12 વાગે બે એ કુવાની કોઠે ચાર સાધુડા રે આયા, બેન મન પોની ડાપાવ, ગુરુ વિના કેમ રેવાય, કેમ રેવાય, ગુરુ વિના કેમ રેવાય. એ કુવાની કોઠે ચાર સાધુડા રે આયા, બેન મન પોની ડાપાવ, ગુરુ વિના કેમ રેવાય. એ હવે હું મારી વાણીને અલ્પ વિરામ આપું છું. જો તને કોણ ગાય છે?
હું ગોખડો.
તમે છો આવો ને.
લા કામ શું તમે?
એટલે નવો નવો દોડો હમણાં.
દોડતા હું આને તબલો.
બોલો પૂંછડાવાળી માત કી જય.
ઈ જાય.
માઈક લા શેપટ પડી ગઈ. બોલો મચ્છર મહારાજ કી.
જય.
હવે ભજન ચાલુ કરો.
હા કરો.
એ તમારે બધાને કેવું પડે ને?
લે આ તો સ્ટાર્ટિંગ છે, ઉભા રહો. એ કંપની કોણ આયા આયા, છોકરા બતાડીને લાયા લાયા. એ છોકરા ભણવા જતા હતા ને હેઠળ કરતા હતા, એમને ફોન જોવાનું ચાલુ કરી દીધું. એ ફરીથી ફોન લે આયા, નેટનું પ્રોબ્લેમ મટી ગયો. આ તો કહું છું, તમે છોકરાને ફોન ના આલો આલો. ફોનમાં ઘણા ફાયદા છે અને ઘણું નુકસાન થાય મારે વિરલા. ફોનના ઘણા ફાયદા છે, ફોનના ઘણા નુકસાન છે. કાંઈ વાતો કરે ગાડા નહીં.
એ એ તું ગીત લઈ જાય ભાઈ.
મારી વાણીને થોડું અલ્પવિરામ આપું ચલો ગાવા ભજન
એ જા આવે પણ એ ખવડાવતા લે.
હા, અમે ગઈ લઈએ એક મસ્ત.
હા, ગઈ લો, ચલો ચાલુ કરો.
હા, ગોટાનો પ્રોગ્રામ લાગતો નહીં કપુરિયા કપુરિયા, હવે વધી નીકળવાનું તમે કરો. તમારે ગાવું હોય તો એક ભજન તમે ગઈ લો, બાકી બે બે હોય તમે બગા ખાતા રહો.
સાચી વાત, સાચી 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 સાચી. પેલા બુઆ બુઆ.
તમારે ગાવું હોય તો એક ભજન ગઈ લો, નકે ગોટા તેની ગોટા તમે ભરશો નહીં.
હા, હેડો તાન ગઈ લો.
ગોટા બોટા નહીં ખરા, ધોકા ખાવા.
ઓવે એક એક ને લઈ જઈને મારવા હે.
ઈ પેલા શું વાત?
હું શું કહું, ગોટા વોટા લાગતા નહીં.
હા.
તમારે જે ગાવું હોય એ ગઈ લો ને, હેડો ઘર ભેગા થઈ જાવ.
હા, તો એક ગયું હું તને આવું પેલા વાંધો કર.
હા,
હા.
હળદા હું મારી વાણીને અલ્પવિરામ આપું છું. ગપુજી આવે હવે.
લો ભમતાજી, મને થાક લાગ્યો, ઘડીક તમે મંદિરે વગાડો.
એ આવા કંજૂસના તો ચોથી આયો ગોટાનો પ્રોગ્રામ ચોથી કરતા જાનતા નહીં.
આસુ આસુ
એ મારે ગોટા ખાવાથી પણ આવતા નહીં.
ધોકા ખવડાવો.
ના, ગોટા ખવડાવો તમે.
આય ગોટા ખાધા વગર જાવું નહીં. હવે શું કરવું પેલા દાદા?
હવે નીકળવા સિવાય રસ્તો નહીં કપુરિયા, નીકળો હવે.
આની વાત રે. આ તો મારી વાતને હું વાત નહીં નાખું છું.
ના, આ કંજૂસ તો ગોટાય ખવડાવતા નહીં.
હા, શું
ગોટા ખવડાવ, બાલ તપેલો ભરી ભરી પડ્યા.
હેડો, એ તમાર
પડ્યા છે?
હા, હેલે.
ઓવે. તમે રો, તમે રો, તમે રો, તમે પેલા આપણે તમારા ગોટા ખાવાના છે.
એ તમે એક
ગોટા આલો. ખૂબ બધા ખાઈ લાવજો, ખૂબ બધા. આ ખૂબ બધા જ ખવડાવો. હેડો હેડો.
હડો તાર કેમ બોલતા તમે ભૂડું કહેતા નહીં, સોના સોના ગોટા રાખો છો.
આ ગોટા, આ ગોટા ખવડાવ.
એ ગોટા લેતા જજો જાજી. આટલે બે તમે ગોટા આલો.
હેડો હેડો તું.
આ પિતળિયું ભરી લાવજો.
હે
આખું દોડ્યું ભરી લાવે, તમે બેહો ખાલી આટલે.
લાવો.
ઓહો, દોડ્યું તો તો ભૂખે લાગી છે કોણ, ભૂખે જબરી જ લાગી.
હા,
ઓય ગોટા ખવડાવું, આ તો એવા ખવડાવું કે બીજી વખત ભજનમાં નહીં આવ્યું કદાચ. પિતળે ભરી ભરી ખવડાવું.
કેમ દોડ્યું ના લાયા?
આ પ્રોગ્રામ
આ ગોટા દોડ્યું છે. ગોટા ખાવા છે ને તમારે.
એટલે આ શું છે?
એ ગોટા ખાવા છે. એ ગોટા, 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 ગોટા,
એ નહીં ખાવા, એ નહીં ખાવા, એ નહીં ખાવા, નહીં આવું, નહીં
ગોટા.
ગોટા,
આવું ભજન
ગોટા, ગોટા, ગોટા,
નહીં આવું, નહીં આવું, નહીં આવું, ના
હે હવે ખાવા ગોટા બાકી
ગોટા ખાવા.
ના, નહીં ખાવા.
ગોટા.
હું જઉં.
ગોટા
રમતા પમતા હાથમાં આવો એક કાલ દુકા પથારી ફેરી નાખ.
હવે ગોટા ખાવા જાજે. રમતા રમતા ગોટા ચાલે.
એ તમે અંદર બેહો, ગફુરજી મેલો, અમને ગોટા ખવડાવો.
ઓય ઓય,
તમે જ બધા હાલો.
ગફુરજી, ગોટા ખા, ગોટા ખાજો.
તમે કે પાછા આયા? ફોટો કાઢ્યા હવે તકલીફ પડ્યા છે હું હા તમે
ગોટા ખા જાજો. તમે લે.
પેથોજી ખોરા તમે ખાતા દો. ઉભા રહો હું.
પેથોજી તો એવા ખાધા ઊભા જ નહીં રહ્યા. અમે ઝબલો ભરી ભરીને આયેલા છે.
તમે ક્યારે તમને ભરે તમે ઉભા રહો.
આ દોરડું ભરીને લઈને આવ્યા
પાછા ના આયા.
આ તમે ઉભા રહો.
લેવા એટલે ઈ બહાર ના આવી ગયો.
હું ગોટા લેતો, હું ગોટા લેતો.
હવે એવા ગોટા ખવડાય ને, આ દોરડું ભરીને લેવા જોઈએ. આ હવે હમણાં. હા, દે દે ગોટા ખાવા, ગોટા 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 ગોટા.
આ રહ્યા ગોટા, પકડો. ગોટા પકડ કા ગોટા ખા દો. પકડ પકડ.
દોડી ઉઠ્યો.
હવે ખાલી હવે પેલા વળી કાળું કાકડી વળી ગોટા શું ગોટા ખાવા આયા, એને ખવડાવો.
ઓવે ઓવે, હું ઉપર બોલાવતા હોય ગોટા.
હા દો, બોલાજી બોલાજી.
આ તો ઓલી સાઈડ મિલ દે.
બોલે બોલે.
એ કાળું કાકડી, હળો ગોટા ખાવા.
આ તો ભૂખે જવું લાગે.
ઓલા બે જબર ખાઈ ગયા છે, ઉપાય નહીં રે એવા ખવડાય.
એ તો પેટ ભરી કાઢ્યું હશે ને.
ઓવે, ઉપાય નહીં રે ને એવા ગોટા ખવડાય.
ગોટા ખાવા પેલા બેન તો ધબા ભરી ભરીને તમારી ભરી ભરી.
બેહો. ઓવે ઓવે, એ બધા તગારું ભરી લીધા.
હવે તમને ખવડાવ. બેહો બેહો, હું લેતા આવું તમારી.
ખૂબ વધારે આવજો.
આખું બધા ચિંતા ના કરો તમે.
હા, કો ગોટા
હા, લાયો ગોટા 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 ગોટા.
ગોટા ખાવા. હે હે,
હે, ઉભા રહો, ઉભા રહો, ગોટા ખવડાવો.
લો ખાતા દો. ઉભા રહો, ઉભા રહો. ગોટા ખવડાવ, ઉભા રહો. હવે કોઈ દાડો ભજન કરવા જાહી નહીં.
ઓવે,
ગોટા ગોટા જબર ખવડાયા.
ઓલા વાળા ખબર છે ગોટા ડીશો લઈને ઉડી હેડ્યા હતા.
આપણે ભજન થઈ ગયા, વગર પૈસે ભજન થઈ ગયા.
ઓવે.
હેડો. હવે બધું.